નમસ્તે મારું નામ ધવલ સાવલિયા ગરડા કેમિકલ્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આજે આપણે આવ્યા છીએ મોરબી જિલ્લાના અંકારા તાલુકાના પંચેસે ગામે જ્યાં પ્રગતિશીલ ખેડૂતોને આપણે ત્યાં ડેમો કરતો ડંકીનો તો આપણે અભિપ્રાય જાણીએ કે શું અભિપ્રાય આવ્યો છે કે ડેમો કરાયો પછી શું પરિણામ મળ્યું તમને ડંકી વસ્તુનો ઉપયોગ કરવા સાહેબ આ દવા છાંટેલી છે એમાં તુલસી કે મચ્છી નથી દેખાતી અને બીજીમાં છાંટેલી છે

તો બીજા ખેલ મિત્રોને કે આ ભલામણ કરજો કે આ વસ્તુ વાપરવી જોઈએ આપણે હા બખ આપણે બખ રિઝલ્ટ સારું હે બીજું તમને શું જો મળે સફેદ માખીમાં તમને સફેદ માખી ની બધું સાફ થઈ ગયું ને થોડો કપાસી લાઇટિંગ ને કલર ને બધું સારું થઈ ગયું તમે જો તો બધી સારી જો નવી કુંણપ સારી નીકળી છે અને રોગ બધું જતો રહ્યો એટલે રિઝલ્ટ સારું દેખાય બરાબર ઓકે સર